આજના તારીખ 12/7/2025 ને શનિવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને 100% સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો.
અજમો નીચો ભાવ 875, ઊંચો ભાવ 1891. અડદ નીચો ભાવ 1105, ઊંચો ભાવ 1401. તલી નીચો ભાવ 1500, ઊંચો ભાવ 2015. કલોંજી નીચો ભાવ 3700, ઊંચો ભાવ 4111. રાજમા નીચો ભાવ 1150, ઊંચો ભાવ 1450. જુવાર લાલ નીચો ભાવ 611, ઊંચો ભાવ 780. ઘઉં ટુકડા નીચો ભાવ 494, ઊંચો ભાવ 589. ચણા પીળા નીચો ભાવ 900, ઊંચો ભાવ 1132. સોયાબીન નીચો ભાવ 800, ઊંચો ભાવ 830. મગફળી જાડી નીચો ભાવ 900, ઊંચો ભાવ 1150. સિંગ ફાડા નીચો ભાવ 1050, ઊંચો ભાવ 1365. અશેરિયો નીચો ભાવ 1150, ઊંચો ભાવ 1150. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઘઉં લોકવન નીચો ભાવ 498, ઊંચો ભાવ 518. ધાણા નીચો ભાવ 1250, ઊંચો ભાવ 1356.
તુવેર નીચો ભાવ 1074, ઊંચો ભાવ 1348. જુવાર સફેદ નીચો ભાવ 500, ઊંચો ભાવ 800. કપાસ બીટી નીચો ભાવ 1300, ઊંચો ભાવ 1680. મગફળી ઝીણી નીચો ભાવ 920, ઊંચો ભાવ 1160. કાળા તલ નીચો ભાવ 2900, ઊંચો ભાવ 3684. મેથી નીચો ભાવ 820, ઊંચો ભાવ 1250. રાઈ નીચો ભાવ 1150, ઊંચો ભાવ 1405. વટાણા નીચો ભાવ 1350, ઊંચો ભાવ 2000. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાલ દેશી નીચો ભાવ 700, ઊંચો ભાવ 1162. ચોળી નીચો ભાવ 1300, ઊંચો ભાવ 1950. અશેરિયો નીચો ભાવ 1150, ઊંચો ભાવ 1150. એરંડા નીચો ભાવ 1200, ઊંચો ભાવ 1336. વરિયાળી નીચો ભાવ 800, ઊંચો ભાવ 1350. મગ નીચો ભાવ 1251, ઊંચો ભાવ 1611. રાયડો નીચો ભાવ 1120, ઊંચો ભાવ 1255. સુવા નીચો ભાવ 1025, ઊંચો ભાવ 1325. કળથી નીચો ભાવ 630, ઊંચો ભાવ 890.
બાજરી નીચો ભાવ 300, ઊંચો ભાવ 428. સિંગદાણા નીચો ભાવ 1410, ઊંચો ભાવ 1540. ચણા સફેદ નીચો ભાવ 1180, ઊંચો ભાવ 2150. જીરું નીચો ભાવ 3470, ઊંચો ભાવ 3905. ગુવારનું બી નીચો ભાવ 990, ઊંચો ભાવ 1015. ધાણી નીચો ભાવ 1240, ઊંચો ભાવ 1371. રજકાનું બી નીચો ભાવ 4300, ઊંચો ભાવ 5350. લસણ નીચો ભાવ 600, ઊંચો ભાવ 1000.
ખેડૂત મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનો ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.